शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में पलते हैं. આચાર્ય ચાણક્યજીનું વાક્ય શિક્ષકોની કેટલી મોટી જવાબદારી છે તેને વ્યક્ત કરે છે. અને આજે વાત કરવી છે આવા જ કેટલાક શિક્ષકોની નિષ્ઠા અને કાર્યશીલતાની કે જેમણે ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. આ શિક્ષક દિવસે રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે આ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારે ચાલો જાણીએ તેમના કાર્યો વિશે.
ભારતના ભવિષ્યને ઘડનારા શિક્ષકોને આ શિક્ષક દિને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારથી નવાજવામાં આવ્યા. ગુજરાતના ૫ શિક્ષકોએ પણ નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર મેળવી ગુજરાતને ગૌરવ અપાવ્યું. રાજકોટના શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયના મુખ્ય શિક્ષક અને વિજ્ઞાન શિક્ષક શ્રી હિતેશકુમાર ભુંડિયાએ અનુભવ આધારિત વિજ્ઞાન શિક્ષણ પર ભાર આપતા વિજ્ઞાન શિક્ષણને નવો માર્ગ આપ્યો છે. અટલ ટિંકરિંગ લેબ સ્થાપવા માટે 20 લાખની ગ્રાન્ટ મેળવવાથી લઈને પેટન્ટ કરાયેલ આલ્કલાઇન વોટર ફિલ્ટર ડિઝાઇન કરવા તેમજ વિજ્ઞાન સફર અને વોટર રિચાર્જ પ્રોજેક્ટ જેવી સામાજિક પહેલ પણ કરી છે.
Shri Hitesh Kumar Praveen Chandra Bhundia, Gujarat.
વિદ્યાર્થીઓ વિજ્ઞાન મેળામાં ભાગ લેતા થયા છે. આથી અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓ ઘણી બધી વખત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિજ્ઞાન મેળામાં ભાગ લઈ ગુરુકુળનું નામ રોશન કરી ચૂક્યા છે. એટલું જ નહીં, બાળકો સંશોધન મેળામાં આગળ વધી અને પોતાના નામે પેટન્ટ રજીસ્ટર કરાવી ચૂક્યા છે. એક વિદ્યાર્થી એ પેટન્ટના આધારે અત્યારે બિઝનેસ કરે છે.
આ ત્રણેયના સંસ્કાર, આ ત્રણેયની વિદ્યા જ્યારે બાળકો મેળવે છે ત્યારે વિદ્યા, that is modern education અંતર્ગત અમારા વિજ્ઞાન શિક્ષક શ્રી હિતેશભાઈ બાળકોને ખૂબ સરસ મજાના અવનવા વૈજ્ઞાનિક પ્રયોગો દ્વારા શિક્ષણ આપી રહ્યા છે અને અનેક પ્રવૃત્તિઓ તેમણે આ શાળામાં કરાવી છે, જેના કારણે આજે તેઓ આ એવોર્ડને પ્રાપ્ત એમને થયો છે, જેનું એમને ખૂબ આનંદ અને ગૌરવ છે.
શ્રી હિતેશભાઈ ભૂંડિયા એ અમને રમતની સાથે વિજ્ઞાન ભણાવે છે અને તેથી જ અમને વિજ્ઞાન સમજવામાં અને ભણવામાં ખૂબ સરળ રહે છે.
ગાંધીનગરના એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના પ્રોફેસર ડોક્ટર અમિત કુમાર દ્વિવેદીએ ઉદ્યોગ સાહસિક શિક્ષણમાં નવા માર્ગો ખોલ્યા છે. ફેમિલી બિઝનેસ અને ન્યૂ વેન્ચર ક્રિએશન વિષયક અભ્યાસક્રમોથી લઈને ગ્લોબલ એન્ટરપ્રિન્યોરશિપ મોનિટર રિપોર્ટ સુધી તેમનું સંશોધન વિદ્યાર્થીઓને નવા સપના સાકાર કરવા માટે પ્રેરિત કરે છે.
Professor Amit Kumar Dwivedi, Entrepreneurship Development Institute of India, Gujarat.
मेरा काम युवाओं में उद्यमिता का विकास करना है। मुझे मेरे संस्थान के द्वारा सरकारों के साथ मिलकर, विभिन्न स्टेट गवर्नमेंट के साथ मिलकर वहाँ पर युवा उद्यमिता और छात्र उद्यमिता में काम करना होता है। जब मुझे पता चला कि मुझे माननीय राष्ट्रपति महोदया द्वारा पुरस्कृत किया जाएगा तो मेरे लिए एक अलग अनुभव था। मेरे संस्थान ने जिस तरह से मुझको तैयार किया है, तरह तरह के प्रोजेक्ट्स में इन्वॉल्व किया, मुझे मेंटर किया। अगर मैं देखूं तो मैंने पिछले 15 वर्षों में हजारों युवाओं के साथ मिलकर उनके करियर को उद्यमिता की तरफ आकर्षित करने का प्रयास किया है। मैं बहुत सौभाग्यशाली मानता हूं कि मैं गुजरात में हूं, जहां पर उद्यमिता समाज में अप्रिशिएट की जाती है, उसको बढ़ावा दिया जाता है। और यही मंत्र लेकर माननीय प्रधानमंत्री जी का जो सूत्र वाक्य है, ज्ञान, गरीब, युवा, अन्नदाता और नारी, इनमें उद्यमिता का प्रचार प्रसार हो, उद्यमिता का विकास हो, उसी उद्देश्य के साथ मैं अपने संस्थान के मार्गदर्शन में पूरे देश भर में काम करना चाहता हूं।
દમણના ભેંસલોર શાળાની ઇન્ચાર્જ મુખ્ય શિક્ષિકા સુશ્રી ભાવિનીબેન દેસાઈએ શિક્ષણને સમર્પિત 26 વર્ષોમાં અસાધારણ યોગદાન આપ્યું છે. વાલીઓ સાથે સીધી વાતચીત કરી વિદ્યાર્થીઓના ડ્રોપઆઉટમાં ઘટાડો કર્યો, શિક્ષણની અવનવી પદ્ધતિઓ અપનાવી અને રમતગમત ક્ષેત્રે પણ તેમના પ્રયાસોના કારણે તેમની શાળાએ 4 વર્ષ સતત ડિસ્ટ્રિક્ટ ચેમ્પિયનશિપ જીતી છે. ખાસ વાત એ છે કે 30 વર્ષ પહેલા તેમના પિતા દિનેશભાઈ દેસાઈને પણ રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર મળ્યો હતો.
Shrimati Bhavini Ben Dinesh Bhai Desai, Dadra and Nagar Haveli, Daman and Diu.
बच्चों को इंग्लिश लैंग्वेज अच्छी आए उसके लिए हमने बहुत प्रयत्न किया है। साथी मित्रों के साथ मिलकर हमने स्पोर्ट्स में भी बहुत सारे मेडल, चैम्पियनशिप ऐसे हमने जीता हुआ है। जो बच्चे स्कूल नहीं आते हैं, ड्रॉप आउट हो जाते हैं, उनको लेने घर घर भी मैं जाती हूँ और उनको स्कूल तक लाने में बहुत हमें सहायता मिली। कोरोना के दौरान भी हमने घर घर जाके बच्चों को पढ़ाई कराया, वर्कशीट घर पे दिया, ऑनलाइन उनको पढ़ाया, ई ज्ञान मित्र के द्वारा उनकी शिक्षा भी हमने करवाई हुई है। बच्चे पढ़ने के साथ साथ योगा सीखे, स्पोर्ट्स सीखे और जीके भी उनमें डेवलप हो, इसके भी हम पूरे ख्याल रखते हैं।
વિદ્યાર્થીઓના સપનાને ઉડાન આપતા ગુજરાતના શિક્ષકોને મળેલ રાષ્ટ્રીય સન્માન સમગ્ર રાજ્ય માટે ગૌરવની વાત છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.